જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સાડા સાત ને આજનો વિડીયો છે અત્યારે ચાલુ કર્યો છે, કેમ કે આખો દી કામ કરતા હતા અને કંઈ નવરા થયા નથી, એટલે આજે અત્યારે વિડીયો ચાલુ કર્યો છે. અને પૂજા દીદી વીટી ફિટિંગનું કામ કરે છે ને હવે આપણે આવી ગયા છીએ રસોઈ બનાવવા. તો જોઈએ આજે શું રસોઈમાં બનાવી છે. તો વાગી ગયા છે સાડા સાત અને જો આપણે રસોઈ બનાવવા આવી ગયા છીએ. અને આજે પૂજા દીદી બનાવવાની છે વટાણા ટમેટાનું શાક અને તેલ આવી ગયું છે ફૂલે ફૂલ. અને પૂજા દીદી હવે શાક બનાવવાનું ચાલુ કરશે અને હું બનાવીશ આજે દૂધ પૌવા. તો આજે હું New recipe નાખું છું મારે યુટ્યુબ ચેનલમાં, તો તમે બધા જોઈ લેજો કે હું દૂધ પૌવા કેવી રીતે બનાવું છું. તો જો આપણે આટલા પૌવા લીધા છે, અત્યારે તો આપણે આ પૌવા લઈ લીધા છે અને પૂજા દીદી અહીંયા શાક બનાવવા માંડ્યા છે અને આપણે પૌવાને પહેલાં ધોઈ નાખીએ. તો આપણે આટલા પૌવા લીધા છે ને પહેલાં તો આપણે પૌવાને ધોવાના છે સરખી રીતે અને પછી થોડીક વાર આપણે એને પલળવા મૂકવાના છે. હાલો, તો જો આપણે એકવાર પાણી કાઢી બે ત્રણ વાર પાણીથી ધોઈ વાળ્યા છે પૌવાને. હવે થોડીક વાર આને પાણીમાં આપણે પલળવાના છીએ, એટલે આમાં પાણી લઈને આપણે આમ મૂકી દીધું છે અને દૂધ આવી જાય પછી હું તમને શીખડાવીશ કે દૂધ પૌવા કેવી રીતે બનાવવાના છે. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને પૂજા દીદી અહીંયા બનાવે છે વટાણા ટમેટાનું શાક ને પૂજા દીદી?
હા બેટા.
તો આપણે જોઈ લ્યો ગાઈસ, દૂધ આવી ગયું છે અમૂલનું તાજા તાજા. અને હવે આપણે એને ઉકળવા મૂકવાનું છે. હાલે તો આપણે આમાં નાખશું થોડી ખાંડ. અને જો પૂજા દીદી પણ અહીંયા વટાણા ટમેટાનું શાક બનાવવા માંડ્યા છે ને આપણે આમાં ખાંડ ને દૂધ ને મિક્સ કરી દીધું છે. અને હવે આપણે જો એને ઉકળવા દેશું ને પછી આપણે આમાં નાખવાના છે પૌવા. અને ત્યાં લગીમાં આપણા પૌવા પણ ભીના થઈ જાય એટલે એ પણ પલળી જાય ને પછી આપણે આમાં નાખી દઈશું. અને આપણે આગળ હવે શું કરી તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, જોઈ દૂધ પૌવા કેમ બને છે. હાલો, તો જો દૂધ આપણું ઉભરાઈ ગયું છે ને હમણાં બહાર પણ વયું છે, થોડુંક તો વયું વતન ગયું છે. અને પૂજા દીદી શુદ્ધ સમય ઉપર આવી ગયા તો આપણું દૂધ બચી ગયું.
રાંધવામાં ધ્યાન દેવાય.
હું છે ને જેઠાલાલ જોવા વહી ગઈ હતી. તો દૂધ આપણું ઉકળી ગયું છે ને એમાં આપણે ખાંડને એવું નાખી દીધું છે ને હવે આપણે નાખવાના છે પૌવા. કા પૂજા દીદી? દૂધ રેડી થઈ ગયું છે ને હવે આપણે એમાં નાખવાના છે પૌવા. આપણા પૌવા જો પલાળી લીધા છે. અને આપણી New recipe છે, તો તમને બધાને કેવી લાગી જરા કમેન્ટ કરજો અને તમે બધા પણ ઘરે એકવાર ટ્રાય કરજો. તમારે કેવી બને છે, હા તમારે કેવું બને છે દૂધ પૌવા, તો તમે પણ બધા કમેન્ટ કરજો.
તો જો આપણે આમાં દૂધમાં પૌવા નાખી દીધા છે અને આવી જ રીતના બનાવવાના દૂધ પૌવા. તો તમારે બધાને કેવા બને છે કમેન્ટ કરજો. અમારે તો બહુ સરસ બન્યા ને અમને બધાને તો બહુ ભાવે છે, એટલે આપણે હમણાં જમવા પણ બેસી જઈશું. તો તમારે બધાને કેવા બને છે જરાક કમેન્ટ કરજો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હવે આમાં થોડાક આપણે કાજુ બદામ નાખી દઈએ એટલે આમ સરસ મજાનું થોડુંક લાગે. ચાલો તો જો આપણે દૂધ પૌવા બની ગયા છે ને હવે આપણે એમાં થોડા કાજુ બદામ નાખી દઈ. તો હાલો કાજુ બદામ નાખી દીધા છે અને આપણા દૂધ પૌવા બહુ જ સરસ મજાના બની ગયા છે. અને હવે આપણે પૂજા દીદી રોટલા કરી લે એટલી જ વાર છે, પછી આપણે વારું કરવા બેસી જઈશું. પૂજા દીદી રોટલા બનાવે છે. હવે તો જોઈ પૂજા દીદી કેમ રોટલા બનાવે છે. જેલસિંહની કમેન્ટ આવી હતી કે તમે રોટલા કેમ બનાવો છો એ ઉપર એક વિડીયો બનાવજો. તો આજે તો કાંઈ આખો દી કાંઈ વિડીયો શૂટ કર્યો નહોતો, તો અત્યારે જો આપણે પૂજા દીદી રોટલા બનાવે છે તો તમે જોઈ લ્યો કે પૂજા દીદી કેમ રોટલા બનાવે છે, પછી તમે બનાવજો. તો આવી રીતના રોટલા કંઈક બનાવવાના, આપણને કંઈ હરખું બરખું આવડતું છે નહીં રોટલા બનાવતા.
આપણને કઈ હરખું બરખું આવડતું હે ને.
તને તો આવડે, મને ન આવડતું.
મને તો જો આવડે આવડે હે નીચે પડ્યો.
કેવો સરસ મજાનો રોટલો બનાવે ને પૂજા દીદીએ, તમે બધા જોઈ શકો છો. આમ જોઈ લો કેવો ગોળ ને અસલ. હવે આ બીજો બનાવે છે,
બગડી જાય છે મારો રોટલો.
ભલે. તો જોઈ લ્યો આવી રીતના રોટલા બનાવવાનો હોય.
ઊભી રહે.
તો જોઈ લ્યો પૂજા દીદી એમ ધીમે ધીમે કરતા મોટો રોટલો કરી નાખ્યો છે. હાલો ફાઇનલી રોટલો બનાવી નાખ્યો છે પૂજા દીદીએ અને તાવડી પણ આપણે તપી ગઈ છે, એટલે હવે રોટલો નાખી દેવાનો છે. પૂજા દીદીના રોટલા તો બહુ જ સરસ મજાના છે. હાલો તાવડીમાં નાખો. તો જોઈ લ્યો સરસ મજાનો રોટલો બની ગયો છે અને શેડવતા તો બધાને હવે આવડતું જોઈએ, આમ શેડવાનો આમ શેડવાનો આમ શેડવાના રોટલા બની ગયા. તો હાલો હવે હું બેસી જાઉં છું એડિટિંગ કરવા અને પછી આપણે કરશું વારું.
ગાય, ભેંસ, બકરી.
હાલ હાલો
આને ચાલુ શું કર્યું બોલ.
હાલો, તો સાડા નવ થઈ ગયા છે અને હવે બધા વારું કરવા બેસી ગયા છે. તો હવે હું ફટાફટ વારું કરવા બેસી જાઉં. તો હાલો બધા વારું કરવા. હાલો, તો આજે વારુમાં વટાણા ટમેટાનું શાક ને આપણે આજે દૂધ પૌવા બનાવ્યા હતા. તો જો આપણા સરસ મજાના દૂધ પૌવા બની ગયા છે અને અને રોટલા પૂજા દીદીએ બનાવ્યા છે, અડધા ખાઈ ગયા
એક તો મમ્મી દૂધ હે ને મૂકીને વહી ગઈ હતી તો ઉભરાઈને વીયું ગયું. લે, ખાવાનું હોય તો ખાઈ જ જાય.
અને હવે વારું કરવા બેસી ગયા છે. તો હાલો આવી જાઓ બધા વારું કરવા. હાલો, બધા વારું પાણી કરી લીધા છે અને હવે બધા સુઈ જવાની તૈયારી કરે છે અને બધા સુઈ ગયા છે. તો હવે હું સુઈ જાઉં. તો હાલો, હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.